હેલો મિત્રો, સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. બાપા સીતારામ. આજે છે ગુરુ પૂનમ, તો કંઈ નહીં, આજે હું તમને બગદાણાનો ભવ્ય રસોડો બતાવીશ, કેટલા લોકોનો પ્રસાદી બનવાની છે. અને હાલ આપણે પેલા રસોડો જઈએ પછી વાત કરીએ. આજે બહુ મોટી સંખ્યામાં યાત્રાળુઓ છે અને ભવ્ય રસોડો છે, તો વિડીયોમાં તમે એન્ડ સુધી રહેતો હું તમને જો સેવામાં પણ ઘણા લોકો છે, ઘણા મંડળો આવેલા છે સેવામાં. જો આ બધા સેવા મંડળો છે બધા. શાકભાજી મોરાઈ ગઈ છે અહીંયા. અને જુઓ અહીંયા છે બાપાનો થાર બને છે. આ બધી બેનોડીઓ છે થાર બનાવે છે. અને અહીંયા જો રોટલી બને છે, રોટલીનો મતલબ લોટ છે ને એ લોટ બનાવે છે બધી બહેનો. આ બાજુ જો જે બધું બની ગયું છે ને રસોઈ, એ ટ્રેક્ટરના સરિયા બધો લઈ જાય છે. જ્યાં બીજો પણ રસોડો છે ને ત્યાં. તો અહીંયા પણ જો ભાઈઓ છે એ રોટલી બનાવે છે. જો કઈ પ્રકાર રોટલી બનાવે છે એ. આ જો બહુ મોટી સંખ્યામાં શાકભાજી મોડેલી છે આજે. અહીંયા પણ જો જે શાકભાજી મોડવાનું શરૂ જ છે. જુઓ તમે એકવાર, બહુ મોટી સંખ્યા છે સેવામાં પણ આજે.
મેં કીધું તમને અંદર બેઠા બેઠા કાંઈ ન દેખાય, તમારે બહાર આવવું પડે. હું કહું
આ કાઉન્ટર છે ને આ બધે સેવાવાળા માટે છે, જે ભૂખ લાગે તો અહીંયા જમી લે અને સેવા ચાલુ રાખે એટલા માટે. ઘણા બહેનો આવેલા છે જુઓ અલગ અલગ ગામથી. અહીંયા છે ને ભાત બને છે જુઓ. જો અહીંયા પણ સાહેબ આ શું છે? આ શું છે?
કેળું કાચું.
કેળું. આ કેળા છે. તો અહીંયા છે ગરમ પાણી ડાયરેક્ટ દાળમાં નાખે છે. જુઓ હાલો આપણે ઉપર જઈએ, ઉપર બધી રસોઈ બને છે હજી. અહીંયા શાક બનાવે છે. આ જો સોળ, આનાથી સોળ જગવે છે. જે બધી રસોઈ થાય ને એ આનાથી જ થાય છે, આ કોસાથી. જો આ ભાઈ કેવી રીતે કરે છે. આ બધા ટબમાં અત્યારે શાક અને દાળ ને એવું છે. આ બધામાં શાક છે કે બધું શાક?
આ બધું છે.
આ બધું શાક છે. અહીંયા ભાત ખાલી ગયા છે અને ઓલી પણ જે ભાત બને છે જે આપણે હમણાં જોયું વિડીયોમાં. અને અહીંયા છે ને ફક્ત બહેનો માટે છે જમવાનું અને ભાઈઓ માટે અલગ છે. અને આ છે આમાં ગાંઠિયા પેટીમાં. દાદા બાપા સીતારામ. ક્યાં ગામના તમે? ક્યાં ગામના?
ઉના બાજુના.
ઉના બાજુના. સેવામાં આવેલા છો? મંડળ છે ને મોટો? અહીંયા જેવો લાડુ હશે જે ભૂકો થઈ ગયેલો હોય ને ભાઈ ફરીથી બનાવે છે લાડવા. તમે ક્યાં ના સાહેબ? તમે ક્યાં ગામના? કળસાર. કળસારથી છે ભાઈ. આ આખું મંડળ છે. આ જો કેટલી બધી શાકભાજી છે અહીંયા અત્યારે. જો ઢગલા ને ઢગલા છે એ તો શાકભાજી. અને હજી તો આવે છે, ઉતારે છે શાકભાજી આગળ. જો કેટલા બધા લોકો છે, બેનડીઓ બધા સેવામાં છે. આ જો આવી રીતે ઉપરની શાક ઉતારે છે.
આજે જો ગુરુ પૂનમ નિમિત્તે છે ને 20,000 કિલોના લાડવા બનાવેલા છે, મતલબ 20,000 કિલોના, એટલે બહુ મોટી સંખ્યા કહેવાય છે. અને આ લાડવા છે ને જો આ ચૂરમા લાડવા છે અને આ બહુ મોટી સંખ્યામાં લાડવા બનેલા છે. આ રૂમ એક છે અને એવા તો બીજા ઘણા પણ રૂમ છે. 20,000 કિલોના લાડવા એટલે બહુ મોટી સંખ્યા કહેવાય આપણા માટે. ચાલો એક આ પણ રૂમ છે. ચલો બહુ મોટી સંખ્યામાં લાડવા છે. અહીંયા જો તેલના ડબ્બા અને એવું બધી છે, મતલબ વધારાનો સામાન છે બધો આ. જો કેટલા બધા તેલના ડબ્બા છે. આમાં બધા રસોડાનો સામાનનો છે આ રૂમ. અને આ પેટી છે એમાં મારા મતલબ ગાંઠિયા છે.
બધા આવી ગયા ને બધા બહાર છે.
આ મોટા ટબમાંથી તો દાળ કાઢી નાખી છે ફૂલ અને ફરીથી પાણી નાખે છે. હે ભાઈ, આ ફરીથી દાળ બનાવશે કે? હા, પાછી દાળ બનાવશે. જુઓ હે, આ જુઓ સોલે રાખ આવી રીતે કાઢે. જુઓ અંધારું છે ત્યાં, આ સોલે રાખ કાઢે છે. આ જો બધી દાળ કાઢી નાખી છે અને એટલી દાળ તો કાઢી નાખી મોટા ડબ્બામાં અને ફરીથી દાળ મૂકે છે આ અંધાણ. આ ગ્રુપ જો રોટલી બનાવે છે. એક ઓલે બાજુ પણ છે. આ ભાત ભરવા ફરીથી ટ્રેક્ટર આવી ગયું છે. આ રોટલીનો લોટ બાંધે છે.
આ શેડ છે ને એ બહેનો માટે છે. ઓલી બાજુ પણ ઘણી બધી બહેનો છે. અંદાજે 1 લાખ ઉપર માણસ છે મારા મુજબ. અને જુઓ, ભાઈઓ માટે બીજો શેડ બનાવેલો છે, ત્યાં જમવાનું રાખેલ છે. આ પૂનમમાં અલગ અલગ બધાનો શેડ છે. જુઓ, હજી 11:30 જ છે, મતલબ હજી જમવામાં ઘણી બધી બહેનો બાકી છે. જેમ આવતા રહે તેવી રીતે મતલબ જમતા જાય એવી રીતે છે. આ જો શાકના જે ટબ છે ને એ ટ્રેક્ટરમાં ચડાવે છે અત્યારે. મિત્રો, તો આ તો બાપાનું ભય રસોડું અને બહુ મોટી સંખ્યામાં માણસો પણ આવેલા છે અને બહેનો માટે અને ભાઈઓ માટે અલગ અલગ જમવાના શેડ બી બનાવેલા છે. તો આ તો બાપાનું ભય રસોડું. તો બોલો બજરંગદાસ બાપાની જય. આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક શેર કરી નાખજો અને ન હોય તો ચેનલને બાપા સીતારામ. બોલીએ બજરંગદાસ બાપાની જય.